સુરતમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો બેફામ બન્યા હોય તેવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ભાજપના પૂર્વ સરપંચે પોતાના સાગરિતો સાથે મળી ગેરેજ માલિક અને તેના મિત્રને બેરહેમીથી માર માર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભાજપના પૂર્વ સરપંચ યોગેશ ભગવાનદાસ પટેલે તેના સાગરિતો સાથે તારીખ બારમી ઓક્ટોબરના રોજ ગેરેજ માલિક વત્સલ પટેલ અને તેના મિત્ર દક્ષાંગ પર હુમલો કર્યો હતો. મોડી રાત્રે રાજ સ્ક્વેર હોટેલ પાસે આ ઘટના બની હતી અને તે સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. વિડીયોમાં જોઈ શકાય છે કે યોગેશ પટેલ રેન્જ રોવર ગાડીમાંથી લાકડી કાઢે છે અને વત્સલને માર મારે છે. તેનો સાગરીત પવનસિંહ ગુર્જર લોખંડના કાંટાવાળી તારથી વીંટાળેલો બેઝબોલની સ્ટીકથી હુમલો કરે છે. વત્સલને આ હુમલામાં ગંભીર ઈજા પહોંચે છે. આ મામલે ગેરેજ માલિક વત્સલ ભરત પટેલે ફરિયાદ આપી છે અને ફરિયાદમાં કહ્યું છે કે બાર ઓક્ટોબરના રોજ મોડી રાત્રે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ પાસે રાજ સ્ક્વેર હોટેલ નજીક હુમલો થયો હતો. મિત્રો વચ્ચેના ફોન પરના વિવાદના સમાધાન માટે ઝઘડો થયો હતો. વત્સલ પટેલે તેના મિત્ર દક્ષાંગ સાથે વિશાલ અને કિશનને મળવા બોલાવ્યો હતો. આ દરમિયાન સ્થળ પર બે લક્ઝરી કાર આવી હતી અને કારમાંથી ભાજપ નેતા યોગેશ પટેલે ઉતરી ગાળગલોચ કરી હતી અને લાકડીથી માર માર્યો હતો. પવનસિંહ ગુર્જરે કમરના ભાગેથી બેઝબોલની સ્ટીક કાઢી હિતેન્દ્ર ઉર્ફે મોનુને આપી હતી અને મોનુએ સ્ટીકથી વત્સલ પટેલના શરીર પર માર મારવાનું શરૂ કર્યું હતું. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ઈચ્છાપુર પોલીસે પણ આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે, પરંતુ સામે સવાલો ઊભા થયા તેવી રીતે કામગીરી કરી છે. પોલીસે આ કેસમાં હિતેન્દ્રસિંહ ઉર્ફે મોનુ બિહારી અને પવનસિંહ ગુર્જરની ધરપકડ કરી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે, પરંતુ મુખ્ય આરોપી અને ભાજપના નેતા યોગેશ પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર હોવાનો દાવો થઈ રહ્યો છે. તેથી એવી ચર્ચા ઉઠી છે કે પોલીસ ભાજપના નેતાને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. Bureau report, S twenty four news, Surat.